સાબરકાંઠા ઇડરના સાબલીના શિક્ષકશ્રી ડૉક્ટર મીનાબહેન એફ મનસુરી દ્વારા શિક્ષણ અંગે થઈ રહી છે ઉત્તમ કામગીરી બદલ જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે થઈ પસંદગી. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઔર નિર્માણ ઉનકી ગોદ મેં પલતે હૈ એ સફળ ઉક્તિને ચરિતાર્થ કરતા ડૉક્ટર મીનાબેન એફ મનસુરી સાબલી જૂથ પ્રાથમિક શાળામાં બે હજાર ચૌદથી મુખ્ય પ્રાથમિક શિક્ષક તરીકે શિક્ષણનું ઉત્તમ કાર્ય કરી શિક્ષણની સુવાસ પાથરી રહ્યા છે. મૂળ સાબરકાંઠા જિલ્લાના ઇડરના સાબલીના વતની ડૉક્ટર મીનાબહેન એફ મનસુરીએ ગુજરાતી ભાષામાં પીએચડીની પદવી પ્રાપ્ત કરી છે. શિક્ષણ ક્ષેત્રની કામગીરી અંગે વાતચીત કરતા તેઓ જણાવે છે કે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં શિક્ષક તરીકે જોડાયા હતા અને વર્ષ બે હજાર ચૌદમાં સાબલી જૂથ પ્રાથમિક શાળા ખાતે મુખ્ય શિક્ષક તરીકે જોડાયા છે. હાલમાં શાળાનું પરિણામ એકોતેર પોઈન્ટ પંચોતેર ટકા છે.
નમસ્કાર, મારું નામ મનસુરી મીનાબેન ફકીરભાઈ.
તેઓ શ્રી જણાવે છે કે
હું સાબલી રામાયણ જૂથ પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
વર્ષ બે હજાર ચૌદમાં મુખ્ય શિક્ષક તરીકે જોડાયા તે સમયે
આમ તો મારી વ્યવસાયિક લાયકાત પીટીસી છે, પણ મેં
શાળા સી ગ્રેડમાં હતી. તેઓના અને શાળાની ટીમના અથાગ પ્રયત્નોથી શાળાને એ ગ્રેડમાં પહોંચવાના સફળ રહ્યા છે.
નોકરીની સાથે સાથે એમએ અને પીએચડી પણ કર્યું છે. મેં મારા પીએચડીથી મારા બાળકોને એમાં મીન્સ મેં ગુજરાતી ભાષા સાથે પીએચડી કર્યું છે, એટલે એમને એનો ફાયદો ખૂબ જ મળે છે.
વ્યવસાયિક સજ્જતા, વ્યવસાયિક વિકાસ, લેખન સંશોધન જેવા વિવિધ માપદંડો થકી જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામ્યા છે.
બાળકોને નવા નવા ગુજરાતી શબ્દો.
ગામ લોકોના સહયોગથી સતત શાળાના ભૌતિક વિકાસ અર્થે પ્રયત્નશીલ રહે છે. કામ કરે ઈ જીતે, મનવા કામ કરે ઈ જીતે ની ઉક્તિ જાણે તેમના મનોસ્મૃતિમાં વણાઈ હોય તેમ શિક્ષણની કામગીરી નિષ્ઠાપૂર્વક સુપેરે નિભાવી રહ્યા છે. એડિટર ઝાકીર હુસૈન મેમન.